બનાસકાંઠાના ડીસા બાઈવાડા સબસ્ટેશનથી પસાર થતી અર્બુદા જે જે વાય વીજ લાઇન એ થેરવાડા બસ સ્ટેન્ડથી ગામ તરફ પસાર થાય છે, ત્યારે નવાવાસ વિસ્તારમાં તેના વાય એકદમ નીચે આવી જતા અકસ્માતની ભીતિ સર્જાતી પહેલા વાયરનું સમારકામ થાય તેવી માંગ ઉઠવા પામી છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના થેરવાડા ગામમાં થેરવાડા બસ સ્ટેન્ડથી ગામ તરફ પસાર થતી અર્બુદા જેવાય વીજ લાઇન એકદમ નીચે આવી જતા કોઈ દુર્ઘટના થાય તે પહેલાં ઝેરડા વિદ્યુત બોર્ડની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે આ લાઇનનું સમારકામ કરાય તેવી લોકોની માંગ છે. થેરવાડા ગામના રમેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ લાઇન મારા ઘરની નજીકથી પસાર થયેલી છે, ત્યારે સવાર સાંજમાં વાહન ચાલકોને તેમ વિદ્યાર્થીઓને માણસોની અવરજવર વધારે હોય તો કોઈ નિર્દોષ માણસનો ભોગ ના થાય તે માટે ઝેરડા વિદ્યુત બોર્ડની ટીમ દ્વારા સમારકામ કરવામાં આવે તેવી માંગ છે.
મારું નામ રમેશભાઈ છે. મારા ઘરની બાજુમાં એક્ઝેક્ટ અબરુદા જે જે વાય એટલે અબરુદા જ્યોતિ લાઈન પસાર થયેલી છે. તેના વાયર એકદમ નીચે છે. ત્યાં વાહનોની અને માણસોની અવર જવર બહુ છે. કદાચ કોઈ દુર્ઘટના બને, વાયર પડી જાય તો એનો જવાબદાર કોણ? એટલે એના બદલે તાત્કાલિક પગલાં લેવાની વિનંતી.